દિલ્હી પોલીસે આંતરરાષ્ટ્રીય મોબાઈલ દાણચોરી કૌભાંડનો પર્દાફાશ કર્યો. દિલ્હી પોલીસના દક્ષિણ પૂર્વ જિલ્લાના વિશેષ કાર્યદળ દ્વારા આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલતા મોબાઈલ ફોનની દાણચોરીના એક મોટા કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. સરાય કાલેખાન વિસ્તારમાં ગોઠવવામાં આવેલી એક જાળમાં આ કૌભાંડનો મુખ્ય સૂત્રધાર સહિત પશ્ચિમ બંગાળના બે અન્ય સભ્યોની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી આ કાર્યવાહીમાં આરોપીઓ પાસેથી લગભગ એક કરોડ રૂપિયાની કિંમતના બસો અઠ્યાવીસ ચોરાયેલા મોબાઈલ ફોન, ત્રણ દેશી પિસ્તોલ અને છ જીવંત કારતૂસ કબજે કરવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આ ટોળકી દિલ્હી અને આસપાસના વિસ્તારોમાંથી ચોરાયેલા અને ઝૂંટવેલા મોબાઈલ ફોન ઓછી કિંમતે ખરીદી અને તેને નેપાળ અને બાંગ્લાદેશમાં દાણચોરી દ્વારા મોકલતી હતી. આરોપીઓની ઓળખ મુખ્ય સૂત્રધાર મોતાહર શેખ તેત્રીસ, તેનો ભાઈ અબ્દુલ સમીમ બાવીસ અને તેમના સાથીદાર મોહમ્મદ ગુલુ શેખ તેત્રીસ તરીકે થઈ છે, જેઓ તમામ પશ્ચિમ બંગાળના માલદા જિલ્લાના રહેવાસી છે. આ ટોળકી ભારતના સેન્ટ્રલ ઇક્વિપમેન્ટ આઇડેન્ટિટી રજિસ્ટર પ્રણાલીને નિષ્ફળ બનાવવા માટે ચોરાયેલા ફોનને વિદેશમાં વેચતી હતી, જ્યાં અવરોધિત કરેલા ઉપકરણો પણ ઊંચા ભાવે વેચી શકાતા હતા. આ ધરપકડથી દિલ્હીમાં શેરી ગુનાખોરીને વેગ આપતા એક મોટા આંતરરાજ્ય અને આંતરરાષ્ટ્રીય કૌભાંડનો પર્દાફાશ થયો છે.